હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો દોવે કરે ને અમે નેવરા થઈ ગયા ને હે બસ મારે વાહિંદા કરવા. હંસાવલી કોણ લાઈનના વાહિંદા કરે હતી, હું વાહિંદા કરા ને પાણી ચાલુ કરે ને લખમણ દૂધ દેવા જાય ને રિયો જો આ નીંદર કરે. રાત આખી હળિયું મૂકે ને અટાણે નીંદર કરીએ, હુવે જાય. મેં નામ લીધું તો જાગે ગો. અને જો એ મસ્ત ઘારિયા વાદરા થવા માંડ્યા, ઘારિયા વાદરા થાય અને એ બે દી થયાનું હે ને ઘારે પણ જરા જરા મળે ગો, એટલે એવું હે. ને બિલ્લીમાં તો હે ને કાયમથી કાયમ કોર મરડતો જાય. ને મારે વાઢિયું વાઢવાનું હે ને જો ખેતરમાં પણ રોટાવેટર મરાઈ ગયું તે થાંભલો મારે ને સાહ નાખે ને કાતર ખાતર વાવવાનું રહ્યું. એવું થોડું ઘણું થોડું ઘણું કામ કરતા ચાલુ રહે. માંડવી ફોલાઈ ગઈ હતી, એના બી હમા કરવાના હે, એટલે એ એક કામ હે. એટલે કામ તા ડૂકે જ નહીં, કામ તો ચાલુ ને ચાલુ જ રીએ, કર્યા રાખીએ એટલે થોડું. ને માયા નાવા આવી હતી. હમ ને જ્યાં ગુલાબમાં અસલ ના નવો ધોરિયો થઈ ગયો ને તે પાણી ભરાય ને તે રૂપારા રૂપારા ફૂલ ઉઘડવા માંડ્યા. માયા કે આપણે ઘૂંઘટો કાઢે ને જાઉં. આ એક દૂધ ભરવા જાય, એક નાઈને જાય ને એક આમાં રેકડી મૂકે ને આમાં આટા માટા મારે, એટલે બધા અટાણામાં ત્યાં હળિયા હળીએ. હમ તો હાલો પાવડો મારી દઈએ અને ઘાઈ ઘા પાણી ચાલુ કરી દઈએ.
તું ઓલી કોટ લાઈનમાં વાંધા નાખે દે.
હા, હું એક લાઈનમાં વાહિંદા નાખી દઉં, તું આખો લાઈનમાં પાણી ચાલુ કરી દે. હજી આખો લાઈનમાં પાવડો પણ મારવાનો હે, તું પેલા પાવડો માર દે અને પછી વાહિંદા કરા. કીકોરથી નાખે, કીકોરથી જાય તું નીકળે જાય. હા, એ ઓલી કોણ લાઈનમાંથી આપે દે. હવે એ પાણી ચાલુ કરે ને હું પાવડો મારે અને વાહિંદા કરી નાખે.
બિસ્કિટ લાવવાના છે, બિસ્કિટ. બિસ્કિટ લેવાના છે. કરા ચાલુ ચાલુ કર.
જો તો બે ઢગલા મોટા મોટા વાટ લીધા વાઢિયાના મેં. હે ને ફરિયું વારવાનું હે, તે ફરિયું વાર નાખા અને પછી બીજું કામકાજ કરા. જો તો મસ્તીનું ફરિયું આખું વારે લીધું અને હે હે ને ઘરનો વારો લેવાનો હે. ફરિયું આખું અસલનું વરાઈ ગયું ધૂળ ફટાકડી, એવું કાંઈ કાંઈ હે ને રહી વારે પૂંજા બધા ભર લીધા. ધોરિયો ચોખ્ખો કરવાનો હે, પણ ધોરિયો હે ને કાલે પીવરાવ્યો હતી, જરાક ફૂંકાય ને તો પછી ચોખ્ખો થાય. તે એ હે તો ઘરનો વારો લેવાનો હે. ઘરમાં થોડાક નોખા મૂકવાના હે અને બધું હે ને હા માંડવી બિયારણ ને એવું છે ને ઘરમાં ભરી હતી, તે બિયારણની માંડવી કાઢી અને જો આ ફોલે નાખી દીધા વી કે ભીંજવેને અમે ફોલાવીએ ને તે આણી પગતા પગતા રાખવા પડે, તે હાટું એણી આ પગતા કર્યા ને આ બધા એ હે ને આ બી હમા થઈ જાય ને તો બગતા પછી ઓલી કોઈના રૂમમાં ભરી દી હું રામાપીર વાળી મેળીમાં, એટલે પછી વાંધો ન આવે. તે આ બધું હરખું ને હરખું ને હમું ને હમું કરી લે. અને આ બિયારણની માંડવી રાખી હતી, આ પણ બધા ડોસા કાઢવાના હે. જ્યાં આ ખડકી હતી બિયારણની માંડવી, તમને ખબર પીરા બાસકા દેખાતા એ ઉતા, તે એ બધા કાઢી લીધા ને આ રૂમની સાફ સફાઈ કરી નાખીએ તો બી હમા થાય અને પછી આ આવે જાય પાછા, તો એમ હે તો સારું. આ પણ હું આ હે ને એ બધા હરખા કાઢવાના હે, કાઢેલા ફ્લોરિંગ ને એ બધું મૂકવાનું હે. જે પહોંચવાની પોતા ઠાવકા ભાત કરી નાખી દે, કામ નીકળી જાય. ને લખણ દૂધ દેવા ગો ને Aayush એની નાની વાળી હે ને આમાં હું ધડ બથાઈ કરા. આ લાકડા હે ને બહુ ભારી હાંગા હે, વજન વાળા ભારી ભારી હે, તે એને મુકતી આવે ને બારોબાર કાઢેલા. જો તો ટ્રાયપોડ ટ્રાયપોડ થી હાવ દુનિયાના ટ્રાયપોડ ના એલા કરી દીધા દુનિયા મલકના. તે આ લીલો લેવો તો વાંથી, અને આ પાછું મીશોમાંથી એમેઝોનમાંથી મગ્યું હતું અને આ પણ મગવાયેલ છે, એટલે મલકના હે ને એક આ મોટું સ્ટેન્ડ નાખેલ છે, એટલે ત્રણ ચાર હે ત્યાં બધા હે ને ભેરા કરે અને હરખા હે ને ભરે દા એકમાં, જે એક જ હાસવાનું રિયા મોટો ઠેલો હે ને એ જ પછી હે ને મુકાઈ જાય તો આ પરજાના હાથમાં આવી જાય તો તો પૂરું કરી દઈએ. એટલે આની હે ને એક ઠેકાણે હરખા બધા ભેગા કરે ને ટીંગાડી દે ને તો આડાઈ ન આવે ને આ છોકરાના હાથમાં ઓછા આવે, નકર પરજાના હાથમાં આવી જાય ને તો આમ સત્યાનાશ કાઢી દે. તો આ કાઢી કાઢી દીધા ખાલી કોથળા ને બાસકા ને બાસકીયું ને થેલીયું ને એમાં બધા હે ને આમાં ભરાવેલ હોય ને એ બધું નીકળે પડે ખાવાની. છે ને હીરામણમાં વેસ્ટમાંથી બેસ્ટ કરવાની. ખીચડી મારા માઈ હાજી મોકલાવી હતી ને તે અમે રહ કર્યો ને તે ખીચડી પડી રહી હતી, તે ખીચડી વઘારવાની હે અને રોટલી તેલવાળી કરવાની હે. રોટલી કરી હતી તે હંસા એ કરે અને બસ નાહી ધોવે ને બધા ફ્રી થઈ ગયા. હંસા નાગણી નહોતું નાવું એ નથી નાહી, મોડે એક નાવાની હે, એક બાકી હે. બાકી લુગડાનું મશીન એ ચાલુ કરી દીધું ને હંજવારી પોતાની એ બધું ઘરનું કામકાજ આખું થઈ ગયું ને ફ્રી થઈ ગયું. એ ખીચડી વઘારવાની તૈયારી કરે ને રોટલી તરવી હતી. હું કા હું રોટલી તરલા ને તું ખીચડી વઘાર લે.
તે સા ને તેલવાર રોટલી ને એવું ખાઈ લેવાનું હે અટાણે. આજે ને બહાર જવાનું હે બધાયની, એટલે હમણાં હે ને હંસ આવીને તે દુને બહાર જવાનું બહાર જવાનું હંસ. તો જો આ કોરા પડખે તેલ મૂકી દીધું ને આ કોરા લોઢી મૂકી દીધી ને Aayush આવતો રે, રિયા રિયો રિયો લે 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 લે, કેટલા દી પછી આવ્યો દસ તારીખે. મળી રાતી નીંદર ને આવતી કે Aayush તારા વગર. તો આ ખીચડી વઘાર નાખા ને રોટલી તર નાખા ને આપણી આજનો વિડીયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ભૂલા ભૂલ્યા વગર પણ કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. સારું, તો આ સાથે જ વિડીયો એન્ડ કરીએ. જય માતાજી.